ઘણીવાર એવું થાય કે સાત વિષય અને અમારા કમિશનર તરીકે કે આ બધું પડતું મૂકો, એટલે એમની જે તજજ્ઞતા.
સાહેબશ્રીની થઈ. તો આવો આપણે જેમની આર્મી સે આઈએએસ તક કી યાત્રા.
भागों में कंडक्ट करूंगा। सबसे पहले बताऊंगा कि मेरी आर्मी की सर्विस में मैं यानी कम इनिशिएटिव लेते हैं, है ना, चेंज करने की जरूरत है।
કારણ કે ગુજરાતની અંદર કેરિયર ગાઈડન્સ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ એક કલાકની આસપાસ સ્ટ્રેસ લેવા માટે કરવું શું પડે? ઇન્દ્રજીતનો વીડિયો તમે વિચારો, આ ઉંમરે સાહેબને કોણ
મીડિયાના. જય દ્વારકાધીશ. દેવભૂમિ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે અને ખાસ કરીને સાંઈ દત્ત સેવા ટ્રસ્ટ અ, દ્વારકા ખાતે આજે એક મોટિવેશનલ કાર્યક્રમ હતો બાળકો માટે થઈ, વિદ્યાર્થીઓ માટે અને જે લોકો આઈએએસ આઈપીએસની તૈયારી કરતા હોય એમના માટે ખાસ. તો આપણી વચ્ચે પ્રાદેશિક કમિશનર માન્ય આઈએએસ ઓફિસર શ્રી અ, સાહેબ જાની સાહેબ આપણી વચ્ચે છે. સાહેબ, આ ફોર્મેટના માધ્યમથી આપ બાળકોને, વિદ્યાર્થીઓને, યુવાનોને શું સંદેશો આપશો? આપે પંચાવન વર્ષની ઉંમરે આઈએએસ થઈ અને એક નવો અ, આયામ અ, અ, વિદ્યાર્થીઓ માટે અને યુવાનો માટે જ્યારે સર્જ્યો છે ત્યારે આપ યુવાનોને શું કહેશો?
દ્વારકા ખાતે આજે સાંઈ દત્ત સેવા ટ્રસ્ટ તરફથી જે આ મોટિવેશનલ સેમિનાર રાખવામાં આવ્યો, એમાં સુહકભાઈ પંચાલ મોટિવેશનલ સ્પીકર તરીકે હાજર હતા અને જ્યારે મને આમાં આમંત્રણ આપ્યું ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી સંજયભાઈ સિંત્રે, ત્યારે મને થયું કે જે ઉભરતા નાગરિકો છે, જે યંગ માનસ છે, યુવા માનસ છે કે જે દસમા બારમાની પરીક્ષાના કારણે મૂંઝવણ અનુભવતા હોય અને જે પોતાની કારકિર્દી માટે ખૂબ મોટો ગૂંચવડો અનુભવતા હોય, એને આપણે એક પ્રેરણારૂપ માર્ગદર્શન આપીએ. અને દરેક પરીક્ષા એક પ્રગતિનું માધ્યમ છે અને કોઈપણ પરીક્ષા એ દિવાલ આવતી નથી, ત્યાંથી એક દરવાજો ખુલતો હોય છે. એટલે નાસીપાસ થયા વિના એ પરીક્ષામાં પોતાની ક્ષમતા પ્રમાણે તૈયારી કરી અને આગળ વધે અને કોઈપણ સંજોગોમાં હતોત્સાહી ન થાય એવી પ્રેરણા આપવા માટે હું ઉપસ્થિત રહ્યો છું. અને જે વિશાળ સંખ્યામાં અહીંયા બાળકો, યુવાનો અને કિશોરો, કિશોરીઓ હાજર રહ્યા, એના ઉપરથી લાગે છે કે દ્વારકાની જનતાને આ મોટિવેશનલ સેમિનાર ખૂબ પસંદ આવ્યો અને ભવિષ્યમાં આ બાળકો અન્યને પણ પ્રેરણા આપતા રહેશે એવી મને ખાતરી થઈ છે અને એવી શુભેચ્છા હું એ બધા યુવા માનસને પાઠવું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાંઈ દત્ત સેવા ટ્રસ્ટને કે એમણે આટલું સુંદર આયોજન કર્યું અને સુહાગભાઈનો આપણને બધાને લાભ મળ્યો. Thank you.
ખાસ કરીને આપની વચ્ચે સુહકભાઈ પંચાલ અને ચૌદસોથી વધારે જેમણે મોટિવેશનલ કાર્યક્રમો આપ્યા છે, સેમિનારો, વર્કશોપો, તો આપણે એમની સાથે જ એક વાત કરીએ કે આજનો જે કાર્યક્રમ ધોરણ દસ બાર અને કોલેજના વિદ્યાર્થીઓ આમની વચ્ચે પરીક્ષાના દિવસો થોડા જ બાકી છે અને પરીક્ષાનો સ્ટ્રેસ એ સામાન્ય છે, તો એના માટે થઈ અને તમે વાલીઓને, વિદ્યાર્થીઓને શું સજેશન કરશો?
ઓકે, તો સૌ પ્રથમ તો દ્વારકામાં ખૂબ જ સુંદર આજે બહોળી સંખ્યામાં આજે આ સાઈદત્ત સેવા ટ્રસ્ટ દ્વારા જે મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, એનો હેતુ જે હતો કે વિદ્યાર્થીઓને જ્યારે પરીક્ષાના જૂજ દિવસો બાકી છે અને જે મહેનત બહુ કરી છે, તો છેલ્લો એક નેગેટિવ વિચાર એમને અસર ના કરે, તો એની માટે સૌથી પહેલાં વિદ્યાર્થીઓ માટે કે પરીક્ષા એ ડર નથી, પરીક્ષા એક ઉત્સવ છે. પરીક્ષાને માત્ર ડરની રીતે ના જુઓ. પરીક્ષાથી પ્રોગ્રેસ પ્રોગ્રેસ થઈ શકે છે, પરીક્ષાથી આપણે આપણા સપના પૂર્ણ કરી શકીએ છીએ, પરીક્ષાથી આપણે આપણી ઇન્ટેલિજન્સી પ્રૂવ કરી શકીએ છીએ. અને ખાસ મા બાપ માટે પણ કે વિદ્યાર્થીઓને એમની ક્ષમતા પ્રમાણે આપણે એ લોકો પાસે અપેક્ષા રાખીએ. કદાચ સાઠ સિત્તેર ટકા આવતા હોય તો આપણે નેવું ટકાની અપેક્ષા ના રાખીએ. અને સેકન્ડ, ઘરની અંદર એક એવું વાતાવરણ આપણે પૂરું પાડીએ કે જેના કારણે બાળકો કમ્ફર્ટ મહેસૂસ કરે, નહીં કે સ્ટ્રેસ. તો આજે બાળકો, ઘરનું વાતાવરણ, મા બાપના પ્રયત્ન અને દરેક શિક્ષકોની મહેનત દ્વારા વિદ્યાર્થીઓ છેલ્લે આ માઇન્ડસેટ કરી અને સારામાં સારું પરિણામ લાવી શકે છે, જે આ સેમિનારની અંદર ખૂબ જ સુંદર એની ચર્ચા કરવામાં આવી.
સરસ સાહેબ, બીજું કે આપે આ સેમિનારમાં દ્વારકામાં આવીને બાળકોને ઘણી બધી માહિતી પ્રદાન કરી, પણ માનો કે આપનું બાળકો જે છે જેને પરીક્ષાનો ડર હોય અથવા તો બીજી કોઈ પણ માહિતી માટે થઈ અને આપનો સંપર્ક કેવી રીતે કરી શકે?
જનરલી અમે લોકો પરીક્ષા વખતે એક હેલ્પલાઇન ચલાવતા હોઈએ છીએ અને સવારે સાડા દસથી લઈ અને સાડા બારમાં બાળકોને કંઈ પણ મૂંઝવણ હોય એજ્યુકેશન, પરીક્ષા પ્રત્યેની, તો અમે લોકો ફ્રી ગાઈડલાઇન એ લોકોને આપતા હોઈએ છીએ. નવ્વાણું જીરો નવ્વાણું એટલે કે double nine zero double nine five triple nine six, નવ્વાણું જીરો નવ્વાણું પાંચ નવસો નવ્વાણું છ, આ નંબર ઉપર બાળકો સવારે સાડા દસથી સાડા અગિયારમાં એમની કોઈ પણ મૂંઝવણ માટે અમને કોલ કરી અને એની હેલ્પ લઈ શકે છે, જે અમે નિઃશુલ્ક ચલાવીએ છીએ. પર્પઝ એક જ છે કે સેમ આ વર્કશોપનો પર્પઝ હતો કે વિદ્યાર્થીઓ છેલ્લી ઘડીએ કોઈ નેગેટિવ વિચારના સકંજામાં ના આવી જાય અને એ વિચાર એમની નવ મહિનાની મહેનત ઉપર પાણી ના ફેરવે તેની માટે.
ઠીક છે, આપ બધા અ, સરસ મજાના આ સેમિનારમાં જેણે જેણે ભાગ લીધો અને અ, જે લોકોને કંઈ પણ જે છેલ્લે સાહેબે બહુ સરસ વાત કરી કે સ્ટ્રેસ જે છે એ આવવો જોઈએ નહીં અને મા બાપ જે એના વાલીઓ છે એમને પણ આ બાબત માટે ખુદ તકેદારી રાખવી અને આવનારા દિવસોની અંદર જે પરીક્ષા છે, મહોત્સવની અંદર પરિણમે એવી બધા.
जय द्वारकाधीश। अ, हम लोगों ने साई ट्रस्ट, जो सेवा ट्रस्ट है, उसकी स्थापना की थी। जो मेरी डॉटर है साई, अ, उसकी जो इच्छाएं थी, सपने थे, वो पूरे करने के लिए। अ, वो उसकी दोनों किडनी खराब थी और डायलिसिस पे थी, लेकिन उसका सपना था कि वो एक अच्छा ऑफिसर बने, कलेक्टर बने। और उसने एग्ज़ाम की तैयारी कुछ नहीं की थी, लेकिन एग्ज़ाम के एक मंथ पहले वो बोली कि मुझे ट्वेल्थ का फॉर्म भरना ही है। हम लोगों ने उसको मना किया, लेकिन वो बोली नहीं, मुझे भरना है, और ट्वेल्थ की फॉर्म भर दिया, एग्ज़ाम दे दी और उसका रिजल्ट भी अच्छा आ गया। उसके बाद अ, उसने खुद के वीडियो भी बनाए। वो हमेशा एनकरेज करती थी कि मुझे डायलिसिस है, लेकिन तो भी मैं पढ़ सकती हूँ, डांस कर सकती हूँ, अदर एक्टिविटीज़ कर सकती हूँ और बाकी बच्चे भी ऐसे पढ़े। उसने जब उसकी डेथ होगी उसके पहले दिन उसने बिफोर एक वॉल पर लिख कर रखा था कि मैं इस बीमारी से अ, पूरी तरह ठीक हो जाऊंगी, मुझे आगे पढ़ना है और मुझे कलेक्टर बनना है। तो जब वो उसकी डेथ होगी तो मैं थोड़ा ट्रॉमा में गई थी कि अभी अ, कैसे करे, क्या करे। तो सडनली मेरी और संजय की मुलाकात जोशी सर से हो गई, तो उन्होंने हमें एक आइडिया दे दी कि आप है ना उसके सपने पूरे करने के लिए एक साई ट्रस्ट, अ, साई के नाम से एक सेवा ट्रस्ट चालू कर दीजिए। तो ये जो अ, ट्रस्ट है एजुकेशनल एक्टिविटी में हमेशा सक्रिय है और सोशल एक्टिविटीज़ में सक्रिय है। और मेरी इच्छा एक ही है कि जो साई का सपना था कि जो ऑफिसर बनना है वो पूरी ना कर सकी, लेकिन ये सपना हमारी ट्रस्ट द्वारा बहुत सारे बच्चे पूरे करें, यही मेरी इच्छा है। और ये हमारा अ, जो ट्रस्ट है उसका मेन मोटो है। और हमारा जो स्कूल है द्वारकेश एजुकेशन जोन एजुअल स्कूल, हमारा मोटो है कि we are making human beings not machine. हम लोग अच्छे इंसान बनाते हैं, मशीन नहीं बनाते हैं, और उसके ऊपर ही हम लोग कार्यरत है। हम लोगों ने एक अ, बा-, अनाथ बालिका आश्रम चालू किया है, जिसमें हमने दो ल-, लड़कियों को अडॉप्ट कर लिया है। अभी वो लड़कियां जो है जिनकी मम्मी नहीं थी, पापा थोड़े मेंटली प्रॉब्लम थे, उनको, अ, एडमिट किया और अच्छी सी ट्रीटमेंट दे दी, अभी वो ठीक हो गए। और वो दो लड़-, दो लड़कियां जो है अभी कच्छ में, अ, पढ़ रही है। और ऐसा ही सेवा कार्य, अ, द्वारका के लोगों का मिलता रहे तो हमारा सेवा कार्य ऐसे ही आगे जाता रहेगा। धन्यवाद।
છે એમાં અ, આપણા દેવભૂમિ અ, દ્વારકા અને દ્વારકાના અ, પ્રાંત અધિકારી શ્રી અ, અમોલ આવટે સર, કે જેમણે પણ અ, ખૂબ સારી આઈએએસથી માંડી આર્મીથી આઈએએસ સુધીની સફર અને આઈએએસ કેવી રીતે બની શકાય એની જે તલસ્પર્શી માહિતી જે છે એ દરેક બાળકોને અહીંયા જે નોકરી માટે, જોબ માટે થઈ અને જેને આઈએએસ ને આઈપીએસ બનવું છે એના માટે થઈ અને કેટલા દરવાજા ખુલ્લા છે એના માટેની વિગતે ચર્ચા કરી. આજનો કાર્યક્રમ એ એજ્યુકેશનલ અને ખાસ કરીને મોટિવેશનલ માટે અ, થઈ અને દ્વારકામાં ઓર્ગેનાઇઝ કરવામાં આવેલો હતો. અ, સાંઈ દત્ત સેવા ટ્રસ્ટ વતી આ કાર્યક્રમ ઓર્ગેનાઇઝ થયો અને આવા કાર્યક્રમોમાં ફરીથી મળતા રહેશું, જેનાથી સમાજનું કલ્યાણ થાય, રાષ્ટ્રનું કલ્યાણ થાય, વિદ્યાર્થી અને પરિવાર અ, એમનું કલ્યાણ થાય અને વિદ્યાર્થીઓ પોતાની લાઈફ, પોતાની કારકિર્દી બનાવી શકે. આ માટે ફરીથી મળતા રહેશું. આપ પણ જોતા રહો Devbhumi News Dwarka. Girdhar Joshi.